તેરે નામ હમને કિયા હે.
Excuse me sir.
હા, બોલો.
અમે ગરીબ લોકો માટે ડોનેશન કલેક્ટ કરી રહ્યા છીએ, તો તમે શું લખાવશો?
કંઈ નહીં.
યથાશક્તિ પ્રમાણે સર, ફૂલ નહીં તો ફૂલની પાંખડી, કંઈક તો લખાવો.
માફ કરો, કંઈ નથી લખાવું.
આવા શું હૈસો હાવ, મદદ કરાય કોકની. કેટલાક છો આવા? બોલ તારું નામ.
Dev Raval.
Mobile number?
ચા છે મોબાઈલ? મોબાઈલ જ નથી. મોબાઈલ નંબર ક્યાંથી આપું?
એડ્રેસ બોલ, તારું એડ્રેસ બોલ.
બસ સ્ટેશન, રેલવે સ્ટેશન, ગીધાભાઈ ચાની કીટલી, સતીશભાઈ ઘંટી.
પૈસા નથી એટલે હારા કપડાં ક્યાંથી લાયો?
આ આપણે અહીંયા માનવતાની દિવાલ નથી, અહીંયાથી લાવ્યો આ કપડાં. આ કપડાં અહીંયા મૂકી જાય, જરૂરિયાતમંદોની લઈ લે અહીંયાથી. આ ચપ્પલ અહીંયા પડ્યા હોય, હારા મેલા બૂટે હોય, પણ મને ચપ્પલમાં સારું લાગે.
પૈસા ભેગા થાય ને એટલે ગમે ત્યાંથી તને ગોતીને સૌથી પહેલો કોન્ટેક્ટ હું તારો કરીશ અને તને પૈસા આપી દઈશું.
Thank you.
તારા જેવડો ભિખારી મેં ક્યાંય નથી જોયો.